આરે હું તને શેઠને વાત કરું ઈ ધીરા હજુ બધું હોઉરી ન મન ન લે આ ભાઈ ઉડાવવાના વાત કરું એટલે શ્યાદા કે હે આપળ 4 હગું કોશી શેઠને જોડી દેવું પંચોળ હાલ લે હેડજે હાલક જી હેડો એટલે ક્યાં તો બંગેર જિયા હાલ કાકા કાકા શેત તો નઈ બેઠાયો એ આ શેઠય તમારું સોમ હતું આવો બોલો શું હતું કામ હા તમે બજાર નગર કરાવ છોકરાના બોલ છોકરાને મનાવું હોય તો સાજો ને તેડીયે મળો કે ભગવા છોકરો પૈણી જીયો તમે ના પૈણાવ રે આપ કોકરીએ તાની લઈ આલુ ઈંકો લાગો તો છોટા લાખ આજુતર બહુ લઈ આલુ પેલા